હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે રેવન્યુ તલાટીની મુખ્ય પરીક્ષામાં ગુજરાતી વિષયમાં પૂછાતો ખૂબ જ અગત્યનો એવો ટોપિક પ્રચાર માધ્યમના નિવેદન વિશે ચર્ચા કરીશું. પ્રચાર માધ્યમ માટેનું નિવેદન છે એ ગુજરાતી વિષયની વર્ણનાત્મક મુખ્ય પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી હોય છે. તો આજે પ્રચાર માધ્યમ માટેનું નિવેદન છે એ રેવન્યુ તલાટીના ગુજરાતીનું જે મુખ્ય પેપર છે કે જે લેખિતમાં તમારે લખવાનું છે તેની અંદર પૂછાશે. તે આશરે બસો શબ્દમાં લખવાનું હોય છે અને તેના દસ માર્ક્સ હોય છે. તો આ વિડીયોની અંદર આપણે પ્રચાર માધ્યમના નિવેદન વિશે ચર્ચા કરીશું. વિડીયો સારો લાગે તો તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. પ્રચાર માધ્યમોના નિવેદનો, જાહેર નિવેદન. પ્રચાર માધ્યમોના નિવેદન એટલે શું? પ્રજાજીવનને લગતા કોઈ સળગતા પ્રશ્નો અંગે કોઈ સંસ્થા દ્વારા કે સરકાર દ્વારા અખબારમાં જે ખુલાસો કે સ્પષ્ટતા, વિનંતી કે અનુરોધ કરવામાં આવે છે તેને અખબારી વિજ્ઞપ્તિ કે અખબારી નિવેદન તરીકે ઓળખવામાં આવે છે, જેને પ્રચાર માધ્યમોના નિવેદનો કહેવામાં આવે છે. પ્રચાર માધ્યમના નિવેદનને જાહેર નિવેદન પણ કહેવામાં આવે છે. પ્રચાર માધ્યમના નિવેદન એટલે કે જાહેર નિવેદન કે જે ન્યૂઝપેપરની અંદર છે વ્યક્તિને છે માહિતી મળી રહે એ માટે લખવામાં આવે છે તેને જાહેર નિવેદન કહેવામાં આવે છે. તેની ભાષા કેવી હોવી જોઈએ? આ એક જાહેરાતનું માધ્યમ છે, જેથી તેમાં માહિતી પ્રદાન ભાષાનો જ ઉપયોગ કરવો જોઈએ. અહીં અર્થ વિનાનું લંબાણ ટાળવું જોઈએ. પ્રચાર માધ્યમોના નિવેદનોની માહિતી જાહેર જનતાના દરેક વર્ગ સુધી પહોંચે એવો ઉપક્રમ રખાતો હોય છે, જેથી દરેક વર્ગ સમજી શકે તેવી ભાષાનો ઉપયોગ થયેલો હોવો જોઈએ. વિદ્યાર્થીએ આલંકારિક કે સાહિત્યિક ભાષાને ઉપયોગમાં લેવી જોઈએ નહીં. ભાષા સુરેખ અને સ્પષ્ટ હોવી જરૂરી છે. કોઈ કાનૂની કે ટેકનિકલ ભાષાના ઉપયોગના બદલે સામાન્ય ભાષાનો ઉપયોગ કરવો હિતાવહ છે. ભાષામાં કઠોરતા પ્રવેશવી જોઈએ નહીં. ભાષામાં ઔચિત્ય, શિષ્ટાચાર, વિનમ્રતાના ગુણો જળવાવા જોઈએ. વ્યાકરણગત ભૂલો ના થવી જોઈએ. તો આપણે જો જાહેર નિવેદન પરીક્ષામાં પૂછાય અને તમારે જો લખવું હોય તો લખાણ કેવું હોવું જોઈએ? એકદમ સાદું, સરળ, સ્પષ્ટ અને વ્યક્તિ જે છે એટલે કે જાહેર જનતા માટે છે તો પ્રજાજનો છે એ સમજી શકે તેવું હોવું જોઈએ. તેમાં કોઈ કઠિન શબ્દ ન હોવા જોઈએ. કોઈ પણ સાહિત્યિક ભાષા કે કોઈ પણ અલંકારનો કે એવો અઘરી ભાષાનો ઉપયોગ કરવાનો નથી અને શિષ્ટાચાર અને વિનમ્ર ભાષણ હોવું જોઈએ અને એમાં વ્યાકરણની કોઈ ભૂલ હોવી જોઈએ નહીં. તો આ રીતે લખાણ છે એ હોવું જોઈએ. એનું માળખું કેવું હોવું જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, જાહેર નિવેદનમાં માળખું ખૂબ અગત્યનું છે. માળખું એટલે કે એનું ફોર્મેટ, ફોર્મેટના જ માર્ક્સ હોય છે. જાહેર નિવેદન ક્યારેય પણ સળંગ લખાતું નથી. તેનું લખાણ છે ચોક્કસ મુદ્દામાં વહેંચાયેલું હોય છે. તો જાહેર નિવેદન લખીએ તો કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ?
પ્રકાશનની વિગતો એટલે કે અમુક તારીખ અને સમય પહેલાં પ્રકાશિત નહીં કરવાની વિગતો મૂકી શકાય. જો તમારે મૂકવી હોય તો તમારા પેજની બિલકુલ વચ્ચેના ભાગમાં શું લખવાનું? જાહેર નિવેદન કે પ્રચાર માધ્યમોનું નિવેદન, એ રીતે તમારે લખવાનું રહેશે. ફોર્મેટની અંદર નીચે આપણે આખું ફોર્મેટ જોઈશું, પણ ફર્સ્ટ તમે જે છે નિવેદન લખવાનું શરૂ કરો તો જે તમારી લાઈન હોય છે એમાં વચ્ચે શું લખવાનું? જાહેર નિવેદન. પછી એનું શીર્ષક આપવાનું, બરાબર? પ્રકાશનની વિગતો લખાઈ જાય એટલે પછી જે વિષય પ્રશ્નમાં આપેલા હોય એના અનુસંધાનમાં તમારે કોઈ એક શીર્ષક આપી દેવાનું. પછી જાહેર નિવેદનની વિગત લખવાની. શીર્ષક લખાઈ જાય પછી જાહેર નિવેદનની વિગત લખવાની. આ એક પદ્ધતિ છે, એ અનુસાર આપણે આગળ વધીએ તો આ ફોર્મેટમાં જો તમે લખાણ લખશો તો તમને પૂરા ફોર્મેટના તો માર્ક્સ મળશે જ. અને આમ પણ પરીક્ષાની અંદર કોઈ બધું જ જે છે એ લખાણ ચેક કરતું નથી. કોઈ પણ જે છે શિક્ષક પાસે એટલો સમય હોતો નથી કે તે આખી છે એક એક લાઈન છે વાંચે, એટલે ફોર્મેટ જોશે, બે ત્રણ એવા શબ્દ પકડશે અને એવું લાગશે કે આ વિદ્યાર્થી છે એને વ્યવસ્થિત લખેલું છે, એટલે તમને પૂરા માર્ક્સ મળી જશે. સૌપ્રથમ ત્રણ કે ચાર લીટીમાં જાહેર નિવેદન પ્રકાશિત કેમ કરવામાં આવે છે તેની સ્પષ્ટતા મૂકવામાં આવે છે. ત્યારબાદ મુદ્દાસર છે એ વિગતો લખવાની હોય છે અને અંત અંતમાં શું લખશો? જાહેર નિવેદનના માળખાની પરિપૂર્ણતા તેના અંતથી જળવાય છે. અહીં સૌથી નીચે ડાબી અને જમણી બાજુ એમ લખાણને લખવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીએ સતર્કતા રાખવી જ પડે છે. તો નીચે ડાબી બાજુનું લખાણ છે એમાં શું લખવાનું હોય છે? જે તે ખાતું, સંસ્થાનું નામ, રાજ્ય સરકાર કે કોઈ સંસ્થાના જવાબદાર અધિકારીનું નામ પ્રશ્નમાં જે આપ્યું હોય એ પ્રમાણે, જાહેરાત ક્રમાંક, પછી તારીખ લખવાની થશે અને જમણી બાજુ શું લખવાનું થશે? સહી, સહી કરનારનો હોદ્દો જે હોય એ અને ત્યાં જે સ્થળ છે એનું નામ. આ રીતે અંતમાં ચોક્કસ જગ્યાએ સ્પષ્ટ માહિતી લખવી જોઈએ. એ માટે ખાસ કરીને પ્રશ્નમાં જે વાત પૂછી હોય એના પર તમારે વધારે ધ્યાન આપવાનું અને એ પ્રમાણે સંસ્થા, સ્થળનું નામ અને ખાતાનું નામ લખવાનું, એટલે સચોટતા હોવી જોઈએ. આપણે એક ઉદાહરણ જોઈએ જેથી કરીને તમને સમજાઈ જશે, બરાબર? આ જે છે એ જાહેર નિવેદનનું યોગ્ય માળખું છે કે અંત જે છે એનો ખાસ મહત્વનો છે. અંતમાં તમારે આ બધું લખવું જરૂરી છે, તો જ તમને માર્ક્સ મળશે. ખાસ ધ્યાન રાખવા જેવું કે પ્રચાર માધ્યમના નિવેદનો કે જાહેર નિવેદન જે છે એના ઉદાહરણો છે એ લેખિત સ્ત્રોત છે, અહીંયાથી પણ પ્રચાર માધ્યમના જે લેખિત સ્ત્રોત છે એમાંથી તમને મળી જશે. એટલે કે સરકારનું કોઈ પણ નિર્ણય હોય તો એ જાહેર રસ્તા પરના હોર્ડિંગ્સમાં એ હોય છે. નામાંકિત સંસ્થા જે છે એની જાહેરાત કે નિર્ણય હોય તો રસ્તા પરના હોર્ડિંગ્સનો એ ઉપયોગ કરે છે. ઉપરાંત વર્તમાનપત્ર પરથી પણ જાહેર નિવેદન છે એનું ઉદાહરણ મળી જાય છે, તો એમાં પણ તમે જોઈ શકો છો. હવે આપણે ઉદાહરણ જોઈએ. ફર્સ્ટ ઉદાહરણ, એમાં પ્રશ્ન એવો પૂછેલો છે કે ઝૂંપડું ત્યાં પાકું મકાન યોજના અન્વયે લાભાર્થીઓ પાસેથી અરજીઓ મંગાવવા બાબત અંગેની અખબારી યાદી રજૂ કરો, એટલે કે જાહેર નિવેદન. તો ઉપર તમારે શું લખવાનું થશે? આમાં લખેલું નથી, પણ તમારી જે ફર્સ્ટ લાઈન છે એમાં લખવાનું જાહેર નિવેદન, પછી ચાલુ કરવાનો પેરેગ્રાફ પાડીને કે ઝૂંપડું ત્યાં પાકું મકાન યોજના અન્વયે લાભાર્થીઓ પાસેથી અરજીઓ મંગાવવા અર્થે, એ તમારો વિષય થઈ ગયો, બરાબર? પછી વચ્ચે તમારે શું લખવાનું એના વિશે બધી જ માહિતી કે પ્રજાના કલ્યાણને હંમેશા અગ્રિમતા આપતી રાજ્ય સરકારે રાજ્યના તમામ કુટુંબને રહેવા માટે પાકું મકાન મળી રહે તે હેતુથી ઝૂંપડું ત્યાં પાકું મકાન યોજનાને અમલમાં મૂકી છે. ગરીબી રેખાથી નીચે જીવતા કુટુંબોને આ યોજનાનો લાભ મળનાર છે. ગ્રામીણ વિસ્તારમાં રહેતા બીપીએલ કાર્ડ ધારકો પાસેથી નિયત નમૂનામાં જરૂરી પ્રમાણપત્રો અને પુરાવા સાથેની અરજીઓ મંગાવવામાં આવે છે. શહેરી વિસ્તારના બીપીએલ કાર્ડ ધારકો માટે અલગથી જાહેરાત કરવામાં આવશે. બીપીએલ કાર્ડ બતાવવાથી નિયત અરજી ફોર્મ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી પાસેથી વિનામૂલ્યે મળી શકશે. ફોર્મ તારીખ પંદર સાત બે હજાર એકવીસને સવારે અગિયાર કલાકથી વિતરણ કરવામાં આવશે. એ તમે ગમે તે તારીખ લખી શકો according to your examinations. Form જે છે એ પચીસ સાત એકવીસના રોજ બે હજાર એકવીસના રોજ મળી શકશે. ફોર્મ પરત કરવાની છેલ્લી તારીખ, પછી ફોર્મ ભરીને ગ્રામ પંચાયતે આપવાના રહેશે. ફોર્મ સાથે જોડવાના પત્રકો, પુરાવાની યાદી ફોર્મમાં આપેલી છે. અધૂરી વિગતવાળા ફોર્મ કે સમય મર્યાદા પછી આવેલા ફોર્મ રદ થયેલા ગણાશે. આ રીતે તમારે છે એ વચ્ચેનું જે છે એ પાર્ટ લખવાનો થશે અને અંતમાં તમારે ઉપર જે પરીક્ષામાં પૂછેલું છે એ પ્રમાણે લખવાનું રહેશે કે ગ્રામ વિકાસ મંત્રાલય, ઝૂંપડું ત્યાં પાકું મકાન છે એટલે ગામડા વિશે હોય તો ગ્રામ વિકાસ મંત્રાલય ત્યાં તમારે લખવાનું થાય. પછી કોઈ પણ નામ લખી શકો, જી એન પુરોહિત, ગમે તે લખી શકો. ક્રમાંક લખવાનો અને તારીખ લખવાની. સહી છે એ જમણી બાજુ લખવાનું થશે સહી, સંયુક્ત સચિવ ગ્રામ વિકાસ, અને નીચે લખવાનું રહેશે ગુજરાત રાજ્ય. તો આ જે છે એ યોગ્ય નમૂનો છે જાહેર નિવેદનનો. હજી એક નમૂનો જો તમને સમજમાં ન આવ્યો હોય તો બીજો નમૂનો જોઈએ. એમાં એવું પૂછ્યું છે કે ગુજરાત સરકાર દ્વારા હાથશાળ હસ્તકલા કારીગરોને મદદ મળી રહે તે આશયથી કુટીર હસ્તકલા મેળો પ્રદર્શન અને વેચાણ હાટ શરૂ કરવામાં આવ્યા છે, તો એ અંગે પ્રચાર માધ્યમનું નિવેદન તૈયાર કરો. આ રીતે જે છે તમારે પેજ છે તેની વચ્ચોવચ્ચ શું લખવાનું? જાહેર નિવેદન. પછી તમારે કોઈ પણ એક વિષય લખવાનો રહેશે, ટાઇટલ આપવાનું રહેશે. તો આમાં આપણે ટાઇટલ આપેલું છે કુટીર હસ્તકલા મેળો, બરાબર? પછી વચ્ચેનો પાર્ટ લખવાનો, એમાં તમારે છે એ બધું જ કુટીર હસ્તકલા મેળા વિશે લખવાનું રહેશે. એટલે કે તમારે જે પ્રશ્ન પૂછેલો હોય એના વિશે વચ્ચે લખવાનું રહેશે. બાકી ફોર્મેટ તો બધામાં સેમ જ રહેશે. ખાસ તમારે ફોર્મેટ આંખ બંધ કરીને યાદ રાખી લેવાનું કે શરૂ કરો એટલે વચ્ચે પહેલાં લખવાનું તમારે જાહેર નિવેદન લાઇનની વચ્ચોવચ્ચ, અને એની નીચે તમારે લખવાનું કોઈ પણ છે એનો વિષય, અને છેલ્લે નીચે શું લખવાનું? સહી અને એ બધું લખવાનું રહેશે, બરાબર? આઝાદીના પંચોતેર વર્ષની ઉજવણી નિમિત્તે અમૃત મહોત્સવના ઉપક્રમે કોવિડ નાઇન્ટીનના સરકારના નિયમોના પાલન સાથે ભાતીગળ હાથસાળ હસ્તકલા અને ગ્રામોદ્યોગના કારીગરોને રોજગારી આપવાના હેતુથી કુટીર હસ્તકલા મેળો પ્રદર્શન અને વેચાણ હાટ શરૂ કરવામાં આવ્યા છે, જે અંતર્ગત ગુજરાતની ઉત્તમ હસ્તકલાનો લાભ શહેરીજનો ઉઠાવી શકશે. એમાં હાથસાળની બનાવેલી ચીજ વસ્તુ છે, કઈ કઈ વસ્તુ છે એના વિશે લખેલ છે, બરાબર? હસ્તકલા, ભરતકામ, મોતીકામ, ચર્મકામ, માટીકામની આકર્ષક બનાવટો છે, સ્ત્રી શણગારની વસ્તુ છે, ગૃહ સુશોભનની વસ્તુ છે અને તેની કેટલીક જે છે મેળામાં ઉપસ્થિત રહેવા માટેની કેટલીક જે છે એ શરતો વિશે લખેલું છે કે રસીકરણના બંને ડોઝ લીધેલા હોવા જોઈએ, માસ્ક ફરજિયાતપણે પહેરેલું હોવું જોઈએ, દો ગજ કી દૂરીનું પાલન કરવાનું રહેશે, તો જ જે છે એ કુટીર હસ્તકલા મેળામાં પ્રવેશ છે એ મળી શકશે. અને નીચે ખાસ આમ ખાસ યાદ રાખવાનું છે તમારે, જ્યારે જે છે જાહેર નિવેદન પૂર્ણ થાય એટલે ડાબી બાજુ તમારે આટલું લખવાનું રહેશે અને જમણી બાજુ છે સહી, તેનો છે હોદ્દો અને છે એ રાજ્યનું નામ તમારે લખવાનું રહેશે. આ તો ખાસ યાદ રાખવું. આ આપણો બીજો નમૂનો છે જેમાં તમારે ઉપર લખી શકો તારીખ, સમય, કેમ કે આ છે એ હસ્તકલા મેળા વિશે છે એટલે સમય લખી શકો, કઈ જગ્યાએ છે એ સ્થળનું નામ લખી શકો, એટલે કે ઝબક હાટ તફ જ જડાવ પાસે ઝબક શહેર. તમારે જે છે ચોક્કસ અહીંયા શહેરનું નામ જો પ્રશ્નમાં આપેલું હોય તો તમે લખી શકો છો, પરંતુ જો પ્રશ્નમાં આપેલું ન હોય તો તમારે અ બ ક કે એ રીતે લખવાનું રહેશે. કુટીર ગ્રામોદ્યોગ મંત્રાલય એ તો આપેલું છે. ક્રમાંક તમે તમારી રીતે જાતે ગમે તે લખી શકો અથવા ત્યાં ઝીરો ઝીરો પણ લખી શકો. તારીખ લખવાની રહેશે, પછી પાછું જમણી બાજુ લખવાનું રહેશે અબક કમિશનર અને સચિવ શ્રી કુટીર ગ્રામોદ્યોગ મંત્રાલય, વિસ્તાર અને રાજ્ય નથી આપેલું તો ગુજરાત રાજ્ય લખી શકો અથવા તો પ ડ ફ કે અ બ ક એક્સ વાય ઝેડ રાજ્ય લખી શકો. તો આ જે છે એ બીજો નમૂનો હતો જાહેર નિવેદનનો. તો તમને જો છે જાહેર નિવેદન વિશે હવે કોઈ પણ પ્રશ્ન હોય કે કંઈ ન સમજાણું હોય તો તમે કમેન્ટ બોક્સમાં મને પૂછી શકો છો અને તમારે કેવા વિડીયો જોઈએ છે એ પણ મને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અને જાહેર નિવેદન લખતી વખતે ફોર્મેટ છે એ ખાસ ધ્યાને રાખવાનું રહેશે. તો આ પ્રકારના ફોર્મેટમાં લખશો તો તમને પૂરેપૂરા દસ માર્ક્સ છે એ મળી જશે અને આશરે બસો શબ્દમાં તે લખવાનું હોય છે. તો તલાટીની જે છે મેન્સ આપવાના છે વિદ્યાર્થીઓ, તે લોકો સુધી મારો વિડીયો અવશ્ય શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. Thank you.